બનાસકાંઠા લોકસભા સીટ પરથી કોંગ્રેસ ભાજપથી નારાજ થઈ ઠાકોર સમાજમાંથી અમૃત ઠાકોર અને સ્વરૂપજી ઠાકોરે ઉમેદવારી ફોર્મ ભર્યા હતા. ઠાકોર સમાજના બંને ઉમેદવારોએ અલ્પેશ ઠાકોરના સમર્થનથી ફોર્મ ભર્યું છે તેવું પણ જાણવામાં મળ્યું હતું. આજે ફોર્મ પરત ખેંચવાના અંતિમ દિવસે ઠાકોર સમાજમાંથી અમૃત ઠાકોરે ફોર્મ પરત ખેંચ્યું હતું અને સ્વરૂપજી ઠાકોરને સમર્થન આપ્યું હતું. સ્વરૂપજી ઠાકોરે જણાવ્યું હતું કે જિલ્લાની અંદર અલ્પેશ ઠાકોરે કોંગ્રેસના પ્રચાર નહીં કરે, પરંતુ અમારો અપક્ષનો પ્રચાર કરશે. આ નિવેદનને લઈને અત્યારે તો બનાસકાંઠા જિલ્લામાં કોંગ્રેસ માટે કપરા ચઢાણ કહી શકાય છે, કારણ કે અલ્પેશ ઠાકોર રાધનપુર કોંગ્રેસના ધારાસભ્ય છે. અલ્પેશ ઠાકોરે કોંગ્રેસને સમર્થન આપ્યું છે, છતાં અલ્પેશ ઠાકોરના સમર્થક ઠાકોર સેનાના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોરનું કહેવું છે કે અલ્પેશ ઠાકોર કોંગ્રેસનો પ્રચાર નહીં કરે, પરંતુ અપક્ષનો પ્રચાર કરશે. આ નિવેદનને લઈને કોંગ્રેસના સમર્થકો ચિંતામાં મુકાઈ ગયા છે. હવે જોવાનું એ રહેશે કે કોંગ્રેસના ધારાસભ્ય અલ્પેશ ઠાકોર બનાસકાંઠા જિલ્લામાં કોંગ્રેસનો પ્રચાર કરે છે કે પછી ઠાકોર સેનાના ઉમેદવારનો પ્રચાર કરે છે.
સંગઠન કેમ અલ્પેશભાઈને કરવું જોઈએ? સંગઠનથી અલ્પેશભાઈ છે એટલે સંગઠન કહેશે એ અલ્પેશભાઈ કરશે.
એટલે અલ્પેશભાઈ સાથે છે કે નહીં?
હા, અલ્પેશભાઈને સંગઠન સાથે જ રહેવું પડે અને અમારી માગણી કે અમારી સાથે જ રહેશે અલ્પેશભાઈ.
જે ઠાકોર સમાજ ઠાકોર સમાજ જે ભેગી થઈ હતી, જે સેન્સ લેવામાં આવ્યા હતા તાલુકાથી, તેમાં શું નિર્ણય લેવામાં આવ્યો?
તાલુકામાં નિર્ણય એવો લેવાનો કે આપણે લડી લેવો જોઈએ.
એટલે તમામ ઠાકોર સમાજના લોકો
તમામ ઠાકોર સમાજ આગેવાનો, તમામ આગેવાનો ઠાકોર સમાજના અને તમામ ઇતરકુમ પણ અમારી સાથે છે, એ એમણે પણ અમને સપોર્ટ કર્યો છે કે લડી જ લેવો જોઈએ.
જો અલ્પેશભાઈ ના પાડશે છતાં બી લડશે?
હા, એ એ સમર્થન અલ્પેશભાઈનું જ છે અને સંગઠનના કહેવાથી જ ચાલશે બધું. એ અલ્પેશભાઈ સંગઠનને સોંપ્યું છે, એ સંગઠન કહેશે એમ અલ્પેશભાઈને કરવું પડશે.
શું લાગે છે, કેટલી છે જીતની આશા તમને?
સો એ સો ટકા અમારી જીતની આશા છે અમને, કારણ કે બધા લોકો અમને સમર્થન આજે કરી રહ્યા છે.
ભાજપ અને કોંગ્રેસ દ્વારા કોઈ દબાણ કરવામાં આવે ફોર્મ ભરવા?
ના, કોઈ ભાજપ કોંગ્રેસ દ્વારા અમને કોઈ દબાણ કરવામાં આવ્યું નથી.
અલ્પેશભાઈ અહીંયા કોંગ્રેસનો પ્રચાર કરવા આવશે ત્યારે પક્ષનો?
અહીંયા બનાસકાંઠાની અંદર અલ્પેશભાઈ અપક્ષનો જ પ્રચાર કરવા આવશે, કોંગ્રેસ ભાજપનો પ્રચાર કરવામાં નહીં આવે.